નમસ્તે મિત્રો, આપ જોઈ રહ્યા છો Speak Bindas અને હું છું devang vibhakar. જેમ તમે જાણો છો એમ આપણે અલગ અલગ વિષયો સાથેના ઇન્ટરવ્યૂઝ લઈને આવતા હોઈએ છીએ જે તમને ઉપયોગી હોવાના. એટલે અત્યારનો જે ઇન્ટરવ્યૂ છે એ Financial Services રિલેટેડ આપણે કરવાના છીએ અને તેમાં ક્યાંક ને ક્યાંક એનઆરઆઈઝ ખાસ ઇન્વોલ્વ થવાના છે, તો આ ઇન્ટરવ્યૂને છેલ્લે સુધી જોજો. તો આજે આપણી સાથે જોડાઈ ગયા છે અ, શ્રી રાજીતભાઈ કોઠારી, કે જેઓ રાજકોટમાં અ, આશુતોષ Financial Services પ્રાઇવેટ લિમિટેડ જે છે તેના એક્ઝિક્યુટિવ ડિરેક્ટર છે અને આ ફાઇનાન્શિયલ સર્વિસીસમાં તેઓ થર્ડ જનરેશન છે. તેઓ પોતે સીએ છે અને સીએફપી છે. સીએફપી અર્થાત Certified Financial Planner છે, પ્લાનિંગ તમને કરી આપે છે. અને આજે આપણે તેમની પાસેથી જે તેમની એક્સપર્ટીઝ છે એના એક્સપર્ટીઝ છે તેના વિશે જ વાત કરીશું. અને ખાસ તો તેઓનો જે બિઝનેસ છે એ પચીસ જેટલા દેશોમાં છે અને તેમના પાંચ હજારથી પણ વધારે ક્લાયન્ટ્સ છે ઓલ ઓવર the world. તો તમને ખૂબ બધું આમાં માહિતી મળવાની છે, એટલે ઇન્ટરવ્યૂમાં છેલ્લે સુધી જોડાઈ રહેજો. રાજીતભાઈ, આપનું સ્પીક બિંદાસમાં ખૂબ ખૂબ સ્વાગત છે.
ખૂબ ખૂબ આભાર આપનો.
જી જી તો મારો પહેલો પ્રશ્ન આપણે ગુજરાતથી શરૂ કરીએ કે અ, ગુજરાતમાં જે GIFT City આવેલું છે ફાઇનાન્શિયલ સેન્ટર, તો એ શું છે?
આ GIFT City એટલે Gujarat International Financial Tech City. હવે હું આની હિસ્ટ્રી વિશે વાત કરું તો આપણા વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદી જ્યારે આપણા ગુજરાતના મુખ્યમંત્રી હતા બે હજાર સાત આઠમાં, ત્યારે એમણે એક સ્વપ્ન જોયું હતું. આ સ્વપ્ન જોવા પાછળની નો હેતુ શું હતો મોદી સાહેબનો, કે ઘણા બધા આપણા ઇન્ડિયન જે ઇન્ડિયામાં રહે છે અને ઇવન જે વિદેશોમાં રહે છે એનઆરઆઈસ, એ લોકો જે કાંઈ પણ રોકાણ કરતા, જે કાંઈ પણ એની ઇન્વેસ્ટમેન્ટની મૂડી ઊભી કરતા, એ એવા દેશોમાં કરતા કે જ્યાં એક સારી ઇકોસિસ્ટમ હોય, જ્યાં Financial Services સારી ચાલતી હોય અને ટેક્સેશન જે છે એ ઓછામાં ઓછું હોય, જેમ કે દુબઈ છે, સિંગાપોર છે, હોંગકોંગ છે, લંડન છે. તો મોદી સાહેબને એમ થયું કે આ આપણા જ ભારતીયોનું જે કાંઈ નાણાં છે બધા, એ કેમ બીજા દેશો એનો ફાયદો લે, તો આપણે ગુજરાતમાં જ, આપણા ઇન્ડિયામાં અને આપણા જ ગુજરાતમાં એક એવું સેન્ટર ડેવલપ કરીએ જ્યાં આ પ્રકારના આપણે કન્સેશન આપી શકીએ, એન્કરેજમેન્ટ આપી શકીએ ફાઇનાન્શિયલ સર્વિસીસને. જે રીતના મેન્યુફેક્ચરિંગમાં એક એસઈઝેડ હોય છે, સ્પેશિયલ ઇકોનોમિક ઝોન, એ આ ફાઇનાન્સના ફિલ્ડનું એક સ્પેશિયલ ઇકોનોમિક ઝોન છે, જેમાં ખૂબ જ ફાયદા આ ક્ષેત્ર ફાઇનાન્શિયલ સર્વિસીસને પ્રોત્સાહન આપવા માટે આવેલા છે.
જી બિલકુલ, આપે સરસ વાત કરી. એટલે જે GIFT City છે એ એક એરિયા છે અને તેની અંદર આ બધી સુવિધાઓ મળે છે. તો હવેનો પ્રશ્ન એ થાય છે કે આના જે કાયદાઓ છે એ રેગ્યુલેટ કોણ કરે છે?
આ GIFT City છે એ અમદાવાદ અને ગાંધીનગર વચ્ચે આવેલી એક જગ્યા છે અને જેમ આપણે દરેક ક્ષેત્ર હોય એનું એક રેગ્યુલેટર હોય. એટલે જેમ કે બેન્કિંગ છે તો એમાં આરબીઆઈ છે, બેન્કિંગ ક્ષેત્રના રેગ્યુલેટર છે. પછી ફાઇનાન્શિયલ માર્કેટ્સ છે, સ્ટોક માર્કેટ છે, તો સેબી જે છે એ સેબી આ સ્ટોક માર્કેટના રેગ્યુલેટર છે, એના કાયદા કાનૂન બનાવે છે. સાથે પેન્શન ફંડ હોય કે કોઈ પણ બીજા જે કાંઈ પણ ક્ષેત્ર છે એના એક પર્ટિક્યુલર રેગ્યુલેટર હોય. તો આવા અલગ અલગ રેગ્યુલેટર્સ હોય તો દરેકના પોતપોતાના કાયદાઓ, પોતપોતાના બાયલોસ, પોતપોતાની એક સિસ્ટમથી બધું ત્યાં ગવર્નન્સ થાય. આમાં વધારે સમય લાગે અને વધારે બ્યુરોક્રસી થાય, એટલે ગવર્મેન્ટે એવું વિચાર્યું કે આપણે એક જ રેગ્યુલેટર રાખીએ જે ડાયરેક્ટ જે મિનિસ્ટ્રી છે એને જ અપોઇન્ટ કરે, જેને આઈએફએસસી એ કહેવામાં આવે છે, એટલે International Financial Services Centre Authority. આ ગિફ્ટ છે એ આખું એક આઈએફએસસી કહેવાય છે, ઇન્ટરનેશનલ Financial Services સેન્ટર. અને આનું વિઝન એવું છે આપણા પ્રાઇમ મિનિસ્ટરનું કે Global Financial Centre આને બનાવે, જેમ મેં વાત કરી જે સિંગાપોર, દુબઈ કે બધા જ ના લેવલનું એક થાય. એટલે આનું તમામ પ્રકારના રેગ્યુલેશન માત્ર ને માત્ર આ એક જ ઓથોરિટી, જેને યુનિફાઈડ રેગ્યુલેટર કહેવાય છે, એ બનાવે છે. અને એના કારણે જે ઝડપથી આમાં ડિસિશન્સ લેવાય છે અને જે રીતથી આખે આખી એની સિસ્ટમ ચાલે છે એ ખૂબ જ ફાસ્ટ છે.
જી, ખાસ તો એ જાણવું છે, અમારી ચેનલના ઓડિયન્સ ઘણા છે એનઆરઆઈ મિત્રો છે, તો એનઆરઆઈને આમાં ઇન્વેસ્ટમેન્ટ કરવાથી શું બેનિફિટ મળી શકે ગિફ્ટ સિટીમાં?
રાઈટ, એટલે આમ એનઆરઆઈની હું વાત કરું તો સૌથી પહેલાં એક વસ્તુ આપણે સમજવી આમાં જરૂરી છે કે આમાં ફાયદો જે મળે છે, જે કાંઈ પણ એનઆરઆઈ હોય કે એવા પણ લોકો હોય કે જે ભારતના ઓરિજિનના નથી, એટલે જેની પાસે ઓસીઆઈ કાર્ડ પણ નથી, એવા લોકો પણ આ હું જે વાત કરવા જઈ રહ્યો છું એનો ફાયદો લઈ શકે છે. સાથે સાથ જે ઇન્ડિવિજ્યુઅલનો હોય, માનો કે આઉટસાઇડ ઇન્ડિયા જે કોઈ કંપની હોય કે એક ફર્મ હોય કે ટ્રસ્ટ હોય કે કોઈ પણ પ્રકારની એક એન્ટિટી જેને આપણે કહીએ છીએ એ હોય, એ આ જે વાત કરવા જઈ રહ્યો છે એનો ફાયદો લઈ શકે છે. આ જે ફાયદો મળે છે એ ભારતમાં સ્ટોક માર્કેટમાં જે રોકાણ કરે છે એમાં મળે છે. અને ફાયદાઓ જેમાં જાઓ એ પહેલાં એ કઈ રીતના આખો પ્રોસેસ વર્ક કરે છે એ હું સમજાવું, એના પછી એના શું ફાયદા છે એમાં આપણે જઈએ. તો ઇન્ડિયામાં સ્ટોક માર્કેટમાં ઇન્વેસ્ટમેન્ટ કરતી કેટલી બધી મ્યુચ્યુઅલ ફંડ કંપનીઓ છે જે ઘણા વર્ષોથી, દાયકાઓથી લાખો કરોડો રૂપિયા મેનેજ કરે છે અને ઇન્ડિયામાં ચાલીસથી પણ વધારે આ મ્યુચ્યુઅલ ફંડ્સ છે. હવે દરેક મ્યુચ્યુઅલ ફંડ કંપની, એમાંથી ઘણી બધી, ઓછામાં ઓછી દસથી પંદર મ્યુચ્યુઅલ ફંડ કંપનીએ અત્યાર સુધીમાં આ GIFT City જે છે ત્યાં પોતાના ફંડ સ્થાપિત કર્યા છે. એનાથી એ લોકો એવું કરે છે કે આ ફંડ જે ગિફ્ટ સિટીમાં સ્થાપ સ્થાપિત થયું છે એમાં એ લોકો પૈસા ભેગા કરે છે આઉટસાઇડ ઓફ ઇન્ડિયાથી.
એટલે બહારના જે દેશોમાં જે એનઆરઆઈ જે એનઆરઆઈસ છે કે જે કોઈ પણ બીજી મેં જેમ વાત કરી જેને પણ રોકાણ કરવું છે, એ આ ગિફ્ટ સિટીના ફંડોમાં ઇન્વેસ્ટમેન્ટ કરે છે. અને એ જે ફંડો જે આ મ્યુચ્યુઅલ ફંડ કંપનીએ સ્ટાર્ટ કર્યા છે એ કાંઈ જ નથી કરતી, માત્ર ને માત્ર પૈસા બધા ભેગા કરી અને પોતાના જ મ્યુચ્યુઅલ ફંડોમાં જે વર્ષોથી આપણે બધા ઇન્વેસ્ટમેન્ટ એમાં કરતા આવ્યા છે એમાં ઇન્વેસ્ટમેન્ટ ભેગું કરે છે. એટલે એક ખાલી લેયર ગિફ્ટ સિટીના ફંડનો એડ થઈ જાય છે, જેને ફીડર ફંડ અથવા ફંડ ઓફ ફંડ કહેવામાં આવે છે. હવે આપણે સમજીએ કે આના શું ફાયદાઓ છે, આ GIFT City ફંડમાં શું કરવા ઇન્વેસ્ટમેન્ટ કરવું જોઈએ જેનાથી જે મ્યુચ્યુઅલ ફંડમાં અલ્ટિમેટલી આપણું ઇન્વેસ્ટમેન્ટ થાય છે. સૌથી પહેલો અને સૌથી મુખ્ય ફાયદો છે કે આમાં જે પણ કેપિટલ ગેઇન થાય, એટલે જે અપ્રિસિએશન થાય, જે આપણે રોકાણ કરેલું હોય એનો વધારો થાય, એમાં આપણે જ્યારે વેચીએ એ રોકાણને તો કોઈ પણ પ્રકારનો ઇન્કમ ટેક્સ ભારતમાં ભરવાનો આવતો નથી. આ એક ખૂબ જ મોટો એડવાન્ટેજ છે. અને એ ઇન્કમ ટેક્સ જે કોઈ ફંડ છે જે ગિફ્ટ સિટીમાં સ્થાપિત થયું છે એ આ મ્યુચ્યુઅલ ફંડમાં જે મેં વાત કરી રોકાણ કરે છે એને પણ નથી ભરવાનો. અને જે રોકાણકાર જે આઉટસાઇડ ઇન્ડિયા છે, જે એનઆરઆઈ ભાઈ છે આપણા કે જે કોઈ પણ પર્સન છે, એને પણ ભારતમાં કોઈ પણ પ્રકારનો ઇન્કમ ટેક્સ ભરવાનો આવતો નથી. આના કારણે ઇન્કમ ટેક્સ રિટર્ન પણ ભરવાના નથી આવતા. પેન જે ઇન્ડિયાનો એક નંબર હોય છે જે બધી જગ્યાએ આપણે આપવો પડે છે એ પણ આપવાની જરૂર નથી પડતી. અને ઇન્કમ ટેક્સના કોઈ આગળ જતા અસેસમેન્ટ ક્વેરી પણ કાંઈ આવી શકવાની કોઈ ચાન્સ નથી. બીજો આનો ફાયદો એ છે કે ભારતમાં એ લોકોએ કોઈ પણ બેંક અકાઉન્ટ ખોલાવવાની જરૂર નથી. આ ડાયરેક્ટલી એમના જે ફોરેન બેંક હોય, યુએસ હોય તો યુએસમાં, દુબઈ હોય તો દુબઈમાં, જે પણ કન્ટ્રીમાં સ્થિત હોય ત્યાંથી ડાયરેક્ટલી એના પૈસા એ ટ્રાન્સફર ગિફ્ટ સિટીના અકાઉન્ટમાં થાય છે, એના ફંડમાં થાય છે અને પાછા વેચવા હોય ત્યારે એ બહાર વિદેશમાં એમને સીધા પૈસા મળી જતા હોય છે. એટલે બેંક અકાઉન્ટ પણ ખોલવાની જરૂર નથી. સાથે ઇન્ડિયામાં જે ડીમેટ અકાઉન્ટ હોય છે, જે સ્ટોક્સમાં ઇન્વેસ્ટમેન્ટ કરવા જરૂરી હોય છે, એ પણ ખોલાવવાની જરૂર નથી હોતી. અને આ બધાના ઉપરાંતનો ફાયદો છે કે જે કાંઈ ઇન્વેસ્ટમેન્ટ થાય છે એ બધું યુએસ ડોલરમાં ડિનોમિનેટેડ હોય છે, એમાં દર્શાવવામાં આવે છે. એટલે ઘણા બધા એનઆરઆઈઓને એવી ઈચ્છા હોય છે કે અમે જે રોકાણ કરે એ યુએસ ડોલરમાં દર્શાવવામાં આવે તો એનાથી એને ઘણી સારું લાગતું હોય છે, તો એ પણ આમાં થતું હોય છે. અને છેલ્લો ફાયદો જે ખૂબ જ જરૂરી છે કે એ લોકોને ઇન્ડિયામાં આવ્યા વગર, ઇન્ડિયામાં ટ્રાવેલ કર્યા વગર પોતાના જ દેશમાં રહીને જે કાંઈ પણ પ્રોસેસ છે ડોક્યુમેન્ટેશનની એ ફોલો કરી અને આ ગિફ્ટ સિટીમાં એ ઇન્વેસ્ટમેન્ટનો નિવેશ કરી શકે છે.
એટલે આમાં ઘણી બધી હેઝલ નીકળી જાય છે જે જનરલી ઇન્વેસ્ટમેન્ટમાં આવતી હોય છે, ડીમેટ એકાઉન્ટ, બેંક એકાઉન્ટ. અને તો પછી ખાસ હવે એ છેલ્લો પ્રશ્ન લઈ લઉં, સમજવું છે કે તમે Financial Services આપો છો, તમે આના એક્સપર્ટ છો. એનઆરઆઈ મિત્રો જે જોવે છે એ હશે, એમને પણ ખ્યાલ હશે, પણ ઇન અ વે તમે એક્સપર્ટ છો, તો કોઈને આમાં ઇન્વેસ્ટમેન્ટ કરવું છે તો તમે કેવી રીતના હેલ્પફુલ થાવ છો?
ચોક્કસ. તો આમાં વાત કરું તો અમારી ગિફ્ટ સિટીમાં ઓફિસ છે, એટલે અમે એમાં એનું ઘણું બધું કામ કરીએ છીએ અને અમે આખા વિશ્વમાંથી ઘણા બધા ઇન્વેસ્ટર્સને ગિફ્ટ સિટીમાં સક્સેસફુલી રોકાણ કરાવેલું છે. અને ગિફ્ટ સિટીમાં પણ ઘણા બધા પ્રકારના ફંડ હોય છે, એટલે એવું જરૂરી નથી કે દરેક ફંડમાં ટેક્સની એક્ઝેમ્પશન, ટેક્સની રાહત મળે છે. એ જોવું જરૂરી છે કે એ જે ફંડ છે એ અમુક ક્રાઇટેરિયા ફોલો કરતી હોય તો જ એ જે સરકારે ટેક્સની છૂટછાટ આપેલી છે એ મળતી હોય છે, એ સમજવું જરૂરી છે. સાથે સાથ જે ગિફ્ટ સિટીનું ફંડ છે એ તો માત્ર ફીડર ફંડ છે, એટલે પૈસા ભેગા કરી અને બીજા ફંડમાં રોકે છે. તો એ અંડરલાઇંગ ફંડ છે, એટલે કે જે ફંડ જેમાં ગિફ્ટ સિટીનું ફંડ રોકાણ કરે છે એ કયું છે અને અલ્ટિમેટલી ક્યાં રોકાણ કરે છે, કયા ક્ષેત્રમાં, કયા પ્રકારના સ્ટોક્સ લે છે, એ પણ સમજવું ખૂબ જ જરૂરી છે. એના માટે દેવાંગભાઈ, અમે આખું એક કી પરફોર્મન્સ ઇન્ડિકેટરનું મેટ્રિક્સ બનાવ્યું છે, જેમાં તમામ પ્રકારના અત્યારે ગિફ્ટ સિટીમાં જેટલા ફંડ છે એનો અમે આખો ઉલ્લેખ કર્યો છે અને અલગ અલગ ટાઈમ ફ્રેમે એના શું રિટર્ન મળે છે, કયા કન્ટ્રીના ઇન્વેસ્ટરોને એક્સેપ્ટ કરે છે, શું એની કોસ્ટ લાગે છે, બધો ડેટા એમાં એક સાથે આપણે જોઈ શકીએ છીએ. અને એ અમે જ્યારે પણ કોઈને કંઈ રિકમેન્ડેશન આપે તો એમાં અમે સજેસ્ટ કરતા હોઈએ છીએ. આની સાથે સાથ જે કોઈ ગિફ્ટ સિટીમાં રોકાણ કરે છે ને ઇન્વેસ્ટમેન્ટની દ્રષ્ટિએ તો અમે પૂરેપૂરું માર્ગદર્શન આપીએ જ છે, પણ એટલું કદાચ એની માટે ઇનફ ન રહે, કારણ કે ઇન્કમ ટેક્સ સાથે સાથ ફેમા એટલે કે એક્સચેન્જ કંટ્રોલનો જે કાયદો છે એને પણ ધ્યાનમાં રાખવો અગત્યનો છે. તો અમે એને પણ દ્રષ્ટિથી એમાં શું એમને એનઆરઆઈને કરવું જોઈએ એ આખી કમ્પ્લીટ સોલ્યુશન કોઈ પણને અમે આપતા હોય છે, તો એમને કોઈ બીજા પ્રોફેશનલને માં ની સલાહ લેવાની જરૂર ના પડે.
જી જી બિલકુલ. GIFT City વિશે જાણવાની ઘણા સમયથી ઈચ્છા હતી અને તમે ઇન એન્ડ ડિટેલ્ડ ઇન્ફોર્મેશન આપી અને ખાસ તો જે હવે બીજા કન્ટ્રીઝમાં આપણા એનઆરઆઈ ભાઈઓ કે જે હતા એ- એનું ઇન્વેસ્ટમેન્ટ જતું, તો મોદી સાહેબનો આ વિચાર છે કે ભાઈ એ આપણા દેશમાં અ, બિલકુલ રહે અને આપણી ઇકોનોમીને એ ગ્રો કરે, ખાસ તો અગત્યનું અ, એ વસ્તુ છે.
બિલકુલ.
તો અ, રાજીતભાઈ, આપે સમય કાઢી અમારી સાથે વાત કરી એ બદલ ખૂબ ખૂબ આભાર. અને દર્શક મિત્રોને કહી દઉં કે ભાઈ અ, એમની જે સર્વિસીસને બધી કોન્ટેક્ટ ડિટેલ્સ છે, મોસ્ટલી તમારે અ, જોઈતી હોય છે, તો એ તમે વિડીયોની સ્ક્રીન ઉપર જોઈ રહ્યા છો, તો તમે બિલકુલ એમનો અ, સંપર્ક કરી શકો છો. કોઈ પણ પ્રશ્ન હોય, કોઈ ક્વેરી હોય, કંઈ સમજવું હોય તો બિલકુલ. ખૂબ ખૂબ આભાર રાજીતભાઈ, thank you.
ખૂબ ખૂબ આભાર આપનો દેવાંગભાઈ, Thank you.
G.